જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં છો. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અને જો વાગી ગયા છે સાડા નવ અને હું પોતા કરું છું, તો જો ડોલ પાણીની ભરી, મેં કીધું લઈ બારી સાફ કરી નાખો અહીંયા લિક્વિડને તાર લઈને. અને જો આજ તો બધું બેડશીટ ને બધું ધોવામાં નાખ્યું છે, ધોવાના કપડાં વધી ગયા છે અને મેં ડોલ ભરાવા મૂકીશ પાણીની. તો ડોલે મારી થોડીક રહી છે હવે. અને અમારે વ્યારાબેન છે ને અત્યારે અત્યારમાં તડકાની ધાબે વહી ગઈ છે. નીચે ઠંડી લાગે ને એટલે કે મારા સાસુ કહે કે ધાબે હાલો લઈને વહી જાઓ, એટલે તડકે ધાબે લઈને વહી ગયા છે અને હું જો બધું સાફ સુફ કરું છું. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. જો અમારે વ્યારાબેન જો હું સાફ સફાઈ કરું છું ને તો વ્યારાબેન પૂગી ગઈ છે. હું જોતું તારે? ડાગલા જોવા આવી છો ધાબેથી? ત્યાં ધાબે રહેવાય? મમ્માને કામ ન કરવું હોય? ન કરવું હોય તો કોણ કરશે કામ? કરવા માંડાલ જા. શું કરીશ તું? શું તું શું કરી દઈશ મમ્માને? હા, ખાઈને બતાય શું કરી દઈશ મમ્માને. જાય ને પડી શું ભીનું છે પછી કહેતી નહીં. ક્યાં જાઉં ડોલ લઈને? ક્યાં જાઉં? પડી હવે લાઈ મારે જોતી છે. અહીંથી પાણી ભરવાનું છે. અહીંથી અહીંથી ડોલ ભરાઈ ગઈ સાહેબ. મમ્માને કામ કરવું છે, તું આઈ આગળ આઈ ઊભી આગી જાય. ઉપડે તાર માઈ એ વજન વાળી છે, હું ઉપાડી લઈશ. જો તાર પપ્પા આવ્યા, જો કોક આવ્યું, કોક મહેમાન આવ્યું, જાતો. કોણ આવ્યું? જાતો જા, કોક મહેમાન આવ્યું, જા નહીં જો. એમનો કવર ફિટ કરવાનું હોય, વસીકું એના અંદર નાખવાનું હોય. હે હા, બસ વસીકું નાખે એની અંદર. મારી વ્યારા બેને નાહી લીધું છે, માથું ધોઈ નાખ્યું કા. અત્યારે હમણાં બપોર પછી નવડાવી છે ને વ્યારાને, અને માથું ધોયું. તડકો હતો ને અત્યારે એટલે. હવે જો હું બેડશીટ પાથરું છું ને તો વ્યારાબેન ઓસિકાને કવર ફિટ કરે છે. ચેન ખોલ, બસ એ ચેન ખોલીને એની અંદર ઓસિકું નાખવાનું હોય. હા એમ જો ખુલી ગઈ ને, હવે એની અંદર ઓસિકું નાખી દે, ફિટ કરી દે.
અમારે વ્યારાબેનને કામ આવડે એટલે વાત શું નું આવે? નાખ એટલે મમ્મા આગળ શીખવાડશે. ફીટ નાખ, ઓસીકું નાખીને ફિટ કરવાનું હોય. ઓસીકું નાખીને પછી કવર બંધ કરવાનું હોય. ખોલ પેલા, હેલ મમ્મા શીખવાડે. બટા તૂટી જાય. બસ ખોલ નાખ. જામ હોય લાય, એ મૂકી દે. નાખ આમાં ઓસીકું નાખ હવે, નાખ જામ. ખાઈ ખાઈ બસ. હવે આમ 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 કરવાનું હોય. કઈ આમ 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 કઈ હો કઈ. બસ એમ પહેરાવાનું હોય જો. બસ ઓસિકાને બસ બે બાજુથી ખેંચ ખેંચ. અહીંથી આમ ખેંચવાનું હોય, જો આમ ખેંચવાનું હોય, ખેંચી બાજુથી. એ કાંઈ ન હોય બટા, એમાં બાંધવાના નથી, ચેન ફિટ કરવાની હોય. બાંધવાનું ગોતે છે, બાંધવાનું ન હોય. બસ ખેંચ. ઓસિકો અંદર જવા દે, ઓસિકો અંદર જવા દે. એક બાજુથી ઓસિકો અંદર નખાય, એક અહીંથી ને એક અહીંથી કવર ખેંચાય. મારી દીકરી કે એવડું કામ કરાવે છે મમ્માને. જો કાઢી નાખ્યું. જો કામ વધારશો કે કરાઈશો? હમ માથે બે રાજી થઈશ, માથે બેહાડી એટલે બસ હવે ખેંચ. બસ એમ ખેંચવાનું હોય જો. બસ જો આવ્યું ને, ખેંચ એમ. લઈ આ નામ કરી દઉં એટલે ખેંચાય. બસ ખેંચ. બસ જો આવ્યું ને. હવે પાછળ વહી જા થોડીક એટલે ખેંચાય. પાછળ વહી જા. હાવ બેસી જા, નીચે બેસી જા, હાવ નીચે. બસ હવે ખેંચ. માથે બેહીને ઓશિકાને કવર ચડાવે છે. આવી રીતે કોણ કવર ચડાવે? કોમેન્ટ કરીને કહીજો તો. અમારી વ્યારા બેન આવી રીતના કવર ચડાવે. કવર તોડી નાખશે મને એમ છે. હાલ તારે રમવું હોય ને તો રમ, હું બેડશીટ પાથરી દઉં. મારે બેડશીટ પાથરવી છે.